અરબ સાગરની અંદર શું મિત્રો આવનારા દિવસોમાં ઊભું થશે એક મોટું વાવાઝોડું? 15મી ઓગસ્ટ બાદ હિન્દ મહાસાગરની અંદર એટમોસ્ફેરિક વેવ ઉત્પન્ન થવાના છે ને જેને લઈ બંગાળની ખાડીની અંદર ઊભા થશે મોટા દબાણો. તો બીજી તરફ મિત્રો લા નીનો ને અલ નીનોની સાંતા કુકડીની અંદર આ વર્ષે હવામાન નિષ્ણાંતો અને અહેવાલો એમના ગયા છે સંપૂર્ણ નિષ્ફળ. સપ્ટેમ્બર મહિનાના અંત એટલે કે ચોમાસાના વિદાયના સમયગાળા દરમિયાન જો પેસિફિક મહાસાગરની અંદર લા નીનોની ઘટના બેસે તો મિત્રો આ વર્ષે હિન્દ મહાસાગરની અંદર ચક્રવાતો ઊભું થવાની સંભાવનાઓ પણ વધશે. એટલું જ નહીં, શિયાળાની અંદર માવઠાના પ્રમાણોને વધવાને લઈને મિત્રો આ પ્રકારની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી કરી દેવામાં આવ્યું છે. મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે થઈ છે 13મી ઓગસ્ટ અને મંગળવાર થયો છે, તો આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર રહેલી છે વરસાદની આગાહી? ગઈકાલે રાજ્યના અમુક ભાગોની અંદર મિત્રો ભારે વરસાદ નોંધાણો, જેમાં 2થી 3 ઇંચ સુધીના વરસાદો જોવા મળ્યા. તો મિત્રો હવે આપણે જાણીશું તો આજે ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની કેવી એલર્ટની આપવામાં આવી આગાહી. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી મિત્રો રાજ્યની અંદર આવનારા દિવસોમાં રોગિષ્ટ વાતાવરણ આવશે ને જેમાં મલેરિયા, ડેન્ગ્યુથી લઈ આંખોના રોગોથી લઈ વાયરલ રોગોથી કરવામાં આવી છે આગાહી અને જેને લઈ શું આપવામાં આવી છે સલાહોને મિત્રો સાથે જ આપણે અંતમાં એ પણ જાણીશું કે મિત્રો 17મી ઓગસ્ટ બાદ ચોમાસાનું સૌથી સારું એવું મઘા નક્ષત્ર શિયાળના વાહન સાથે શરૂ થઈ. શિયાળને મિત્રો ચોમાસાનો વરસાદ પસંદ નથી હોતો, તો શું આ વર્ષે મઘા નક્ષત્રની અંદર વરસાદ પડશે કે નહીં? જો પડશે તો કઈ તારીખોની અંદર મિત્રો વરસાદ પડશે ને ખાસ મઘાના મોંઘા પાણી ગણવામાં આવે છે, તો મિત્રો એનું પાણી સંગ્રહ કરી લેજો. આ તમામ અપડેટો આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ ગુજરાત ક્લાઇમેટ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં અત્યારે આપને જણાવી દઈએ તો તમે અત્યારે ભારતનું વાતાવરણ જોઈ શકો છો. મિત્રો અત્યારે દક્ષિણી ભારતની અંદર હિન્દ મહાસાગરની અંદર અત્યારે ભારે મોટી હલચલો શ્રીલંકાના દરિયામાં જોવા મળી રહી છે. શ્રીલંકા આજુબાજુ અત્યારે એક મોટું સાયક્લોનિક વરસાદી સિસ્ટમ રચાતી જોવા મળી છે ને મિત્રો આવનારા 2થી 3 દિવસ સુધી આ સિસ્ટમ બની શકે છે મજબૂત અને જેના કારણે દક્ષિણી ભારતના કેરળ, કર્ણાટક લાગુના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે. તો બીજી તરફ અત્યારે તમે જોઈ શકો છો મિત્રો તો રાજસ્થાન, મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને જેનો અમુક છેડો ગુજરાત સુધી પણ લંબાવતો જોવા મળી રહ્યો છે ને જેના કારણે ગઈકાલે મિત્રો ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના અમુક ભાગોની અંદર તો ભારે વરસાદ નોંધાણો છે, જેમાં આણંદ શહેરની અંદર મિત્રો 3 ઇંચ સુધીના વરસાદની સાથે જ મિત્રો સુરતની અંદર પણ 3 ઇંચ સુધીનો અમુક ભાગોમાં જોવા મળ્યો છે વરસાદ. તો બીજી તરફ નવસારીની અંદર પણ 3 ઇંચ સુધીના વરસાદો જોવા મળ્યા છે. આમ મિત્રો વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, આ સાથે જ પંચમહાલ લાગુના વિસ્તારોથી વડોદરાના ડભોઈ લાગુના વિસ્તારોની અંદર પણ જોવા મળ્યા છે સારા એવા વરસાદો. અને મિત્રો હવે આપણે જાણીશું કે રાજ્યની અંદર આજે મંગળવાર છે ને મિત્રો બપોર અને સાંજના સમયગાળા દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર રહેશે વરસાદની કેવી આગાહી. તો બીજી તરફ આજે સૌરાષ્ટ્રના પણ અમુક ભાગોની અંદર ભારે વરસાદી ઝાપટાથી હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો સૌથી પહેલાં આપણે જાણી લઈએ આજે મિત્રો ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી શું એલર્ટના મેપ જાહેર કરવામાં આવ્યા. તો જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આજે થઈ છે 13 તારીખ અને મંગળવાર થયો છે. આઈએમડી તરફથી ભારતના તમામ રાજ્યનો વરસાદને લઈને જે એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે ભારતની અંદર આજે ખાસ કરીને દક્ષિણી ભારતના તમિલનાડુ અને કેરળ લાગુના વિસ્તારોની અંદર શ્રીલંકા આજુબાજુ સક્રિય સિસ્ટમના કારણે મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો વીકેન્ડનું પ્લાન તમે શિમલાનું કરી રહ્યા હોય તો કેન્સલ કરી દેજો, કારણ કે ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશની અંદર પણ આગામી દિવસોની અંદર અતિ ભારે વરસાદને લઈ એલર્ટ આપી દેવામાં આવેલા છે. તો બીજી તરફ રાજસ્થાન અને મધ્યપ્રદેશ ઉપર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય છે અને જેના કારણે મિત્રો રાજસ્થાનના મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોની અંદર આજે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલું છે. તો બીજી અન્ય રાજસ્થાનના ભાગો હોય, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ સહિત હરિયાણા લાગુના વિસ્તારોથી બિહાર, ઓડિશા, છત્તીસગઢ લાગુ અને ઝારખંડ લાગુના વિસ્તારો સહિત ભારતના પૂર્વી ભારતના રાજ્યોની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું આજે યલો એલર્ટ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો ગુજરાતને આજે ખાસ કરીને ભારતીય મોસમ વિભાગ તરફથી વરસાદને લઈ કોઈ વોર્નિંગ આપવામાં આવેલી નથી. રાજ્યની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ શરૂ રહેશે. તો બીજી તરફ મિત્રો આવતીકાલ 14મી તારીખ થશે ને મિત્રો 14 તારીખનો પણ મેપ તમે જોઈ શકો છો કે રાજ્યની અંદર મિત્રો ગુજરાત રાજ્યની અંદર વરસાદને લઈને કોઈ ભારે એલર્ટ આપવામાં આવેલું નથી. આ સાથે મિત્રો હવે પછી આપણે જાણીએ તો 13 તારીખના દિવસે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા ભાગોની અંદર કેવું વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે. તો મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને આજે ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો બીજી તરફ મિત્રો, આજે સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે ને જેના કારણે આજે સૌરાષ્ટ્રના પણ રાજકોટ, જામનગર સહિત મિત્રો અન્ય બીજા કેટલાય સૌરાષ્ટ્રના પંથકોની અંદર અમુક સ્થળોમાં ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી હવામાન કેન્દ્ર અમદાવાદ મોસમ વિભાગ તરફથી મિત્રો આપવામાં આવેલી છે. તો કચ્છની અંદર પણ હળવા ભારે રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. સાથે મિત્રો 14 ઓગસ્ટ 15 ઓગસ્ટનો પણ મેપ તમે જોઈ શકો છો, જેની અંદર મિત્રો 14 તારીખે ખાસ કરીને આજ કરતાં રાજ્યમાં વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાઈ શકે છે. જોકે મિત્રો મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળે. બાકી સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ભારે વરસાદી ઝાપટાનો દોર જોવા મળે, બાકી મોટા કોઈ વરસાદની સંભાવના નહીં રહે. આ સાથે જ મિત્રો 15 તારીખનો પણ ગુજરાત હવામાન વિભાગ તરફથી રજૂ કરવામાં આવેલો મેપ તમે જોઈ શકો છો, જેની અંદર મિત્રો કચ્છના અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર અમુક સીમિત વિસ્તારોની અંદર જ કે જે ખાસ દરિયાના કાંઠાના વિસ્તારો હશે, જેમાં પણ જૂનાગઢ, પોરબંદર, દ્વારકાના જે પંથકો છે તે વિસ્તારો અને ભાવનગર, અમરેલીના અમુક વિસ્તારોની અંદર હળવા ઝાપટાથી અમુક વિસ્તારોમાં હળવો વરસાદ બપોર બાદ નોંધાઈ શકે. બાકી રાજ્યની અંદર સારી એવી વરાપ જોવા મળી શકે. બાકી ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો 16 તારીખે પણ એ જ પ્રકારની આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે. ને મિત્રો સાથે 17 ઓગસ્ટનો પણ મેપ તમે જોઈ શકો, જેમાં મિત્રો 17 તારીખથી ફરી ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થાય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. અને જેમાં તમે જોઈ શકો છો 17 તારીખે ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાત સહિત મિત્રો મધ્ય ગુજરાતના ઘણા ભાગોની અંદર ગાજવીજ સાથેના વરસાદની આગાહી મિત્રો હવામાન વિભાગ તરફથી કરી દેવામાં આવી છે. અને મિત્રો આપને જણાવી દઈએ તો 17મી ઓગસ્ટના બપોરના સમયગાળા દરમિયાન આ ચોમાસાનું સૌથી સારું ગણાતું એવું મઘા નક્ષત્ર મિત્રો શિયાળના વાહન સાથે શરૂ થશે. મઘા નક્ષત્રનું પાણી મિત્રો ખૂબ જ મહત્વનું ગંગાજળ સમાન ગણવામાં આવે છે ને જે શિયાળના વાહન સાથે શરૂ થશે તો મિત્રો એવું કહેવામાં આવે છે, એવી માન્યતા છે મિત્રો કે શિયાળને ચોમાસાનો વરસાદ પસંદ હોતો નથી. તો આ મઘા નક્ષત્રની અંદર શું વરસાદ ખાબકશે કે નહીં? કારણ કે વરસાદ પડશે તો જ આપણે એમનું પાણી સંગ્રહ કરી શકશું. આખું વર્ષ મિત્રો એમનું પાણી જો સંગ્રહ કરવામાં આવે તો પણ તે બગડતું નથી અને જે મહાદેવના ખાસ કરીને અભિષેક કરવાની અંદર પણ આ પાણીનો ગંગાજળ સમાન ઉપયોગ કરવામાં આવે છે. તો એ જાણીએ આપણે તો ક્યારે આ નક્ષત્રની અંદર ભારે વરસાદ ખાબકી શકે, કારણ કે 14 દિવસ સુધી મિત્રો આ નક્ષત્રના દિવસો ખાસ કરીને 17 તારીખથી 30 તારીખ વચ્ચે આ નક્ષત્ર ચાલશે ને 14 તારીખની 14 દિવસોમાં કયા વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકશે એ જાણીએ તો શું અરબી સમુદ્રની અંદર આગામી દિવસોમાં બનશે વાવાઝોડું?
હિન્દ મહાસાગરની અંદર આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં મિત્રો હલચલ થાય તે પૂરી શક્યતા જોવા મળી રહી છે અત્યારે. અને તમે જોઈ શકો છો અત્યારે પણ શ્રીલંકાના કાંઠાના દરિયાના વિસ્તારોની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ જોવા મળી રહ્યું છે. અને મિત્રો 15થી 16 તારીખ બાદ અંબાલાલ પટેલની આગાહી અનુસાર હિન્દ મહાસાગરની અંદર એટમોસ્ફિયરિક વેવો બને તેવી સંભાવના છે ને જેમાં પણ તમે મિત્રો મોડલના આધારે આપણે જાણીએ તો આગામી દિવસોની અંદર દક્ષિણી ભારતના કાંઠાના દરિયાની અંદર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ મજબૂત 16 અને 17 તારીખ આજુબાજુ રચાય તેવી સંભાવના જોવા મળી રહી છે. જોકે મિત્રો આ ઓગસ્ટ મહિનાની અંદર અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનવાની શક્યતા નહિવત બરાબર હોય છે, કારણ કે અત્યારે જે ખાસ કરીને જુદા જુદા લેવલના પવનો એકબીજાની વિરુદ્ધ દિશામાં હોતા હોય છે ને જેના કારણે અરબી સમુદ્રની અંદર જો એક મોટી વરસાદી સિસ્ટમ બને તો પણ તે વાવાઝોડા સુધી જઈ શકે નહીં, કારણ કે જુદા જુદા દિશામાં ઉલટનારા પવનોની દિશાઓના કારણે મિત્રો એ સિસ્ટમનું માળખું વિખાઈ શકે છે ને જેના કારણે મિત્રો વાવાઝોડાની સંભાવના નહિવત ગણી શકાય. અને તમે જોઈ શકો છો મિત્રો કે 18 તારીખ આજુબાજુ દક્ષિણીય ભારતના રાજ્યો જેમાં કેરળ, કન્યાકુમારીના કાંઠાના દરિયાના વિસ્તારોની અંદર એક મજબૂત એવી વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. અને જેમ જેમ મિત્રો 18 ઓગસ્ટ, 19 ઓગસ્ટ અને 20 ઓગસ્ટનો સમયગાળો આવતો જશે તેમ આ સિસ્ટમ વધુને વધુ મજબૂત બનતી જશે અને મિત્રો ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આ સિસ્ટમ ચાલે અને જેને લઈ મિત્રો અરબી સમુદ્રમાં આગામી દિવસોમાં હલચલની તો પૂરી સંભાવના જોવા મળી રહી છે ને જેમાં તમે જોઈ શકો છો કે 20 તારીખ આજુબાજુ આ સિસ્ટમ કર્ણાટકના દરિયાકાંઠાની અંદરના વિસ્તારો તરફ એક ડિપ્રેશન સુધી મિત્રો મજબૂત બને તેવી પણ અત્યારે સંભાવના જોવા મળી રહી છે. જો કે મિત્રો વાવાઝોડું બનવાની સંભાવના માત્ર 1% હોય તો પણ કહીને આપણે એમ ના શકીએ કે વાવાઝોડું ન બને, કારણ કે અત્યારે ખૂબ જ રેર કેસોની અંદર વાવાઝોડા બને તેવી પણ સંભાવના બની શકે. પરંતુ અત્યારે જે પ્રમાણે મિત્રો અત્યારે વાતાવરણ અને જે વેધર મોડલો જોવા મળી રહ્યા છે એ પ્રમાણે અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ મિત્રો એક મજબૂત એવી ડીપ ડિપ્રેશન સુધી પણ બને તેવી સંભાવના રહે અને વાવાઝોડું બનશે કે નહીં તે મિત્રો આપણે આગામી દિવસોમાં જોવાનું રહેશે, કારણ કે 21 તારીખે તમે જોઈ શકો છો આ સિસ્ટમ એક અત્યારે તો મોડલના આધારે આ જીએફએસ મોડલ અમે તમને બતાવી રહ્યા છે, એક વિકરાળ વાવાઝોડું મિત્રો અરબી સમુદ્રની અંદર રચાતું હોય તે પ્રમાણેના ચાર્ટો અત્યારે જાહેર થઈ ચૂક્યા છે. એટલે અરબી સમુદ્રમાં શું વાવાઝોડું બનશે કે નહીં એ પણ હજુ મિત્રો આગામી દિવસોમાં જોવાનું રહેશે, પરંતુ ઓગસ્ટ મહિનાની અંદર વાવાઝોડું બને તેવા કોઈ પરિબળો અત્યારે હોતા નથી. તેમ છતાં પણ મિત્રો આપણે જોવાનું રહેશે, અત્યારે આ વાવાઝોડું નહીં બને તે પ્રમાણે આપણે ચાલીએ. અને હવે પછી મિત્રો આપને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી જણાવી દઈએ.
મિત્રો, અંબાલાલ પટેલે આગામી દિવસોની અંદર ખાસ કરીને 17 તારીખથી લઈને 24ની તારીખની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદની આગાહી કરી છે. તો બીજી તરફ મિત્રો, 17 તારીખથી મઘા નક્ષત્રનો પણ પ્રારંભ થઈ રહ્યો છે. અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે આવનારા જન્માષ્ટમીના તહેવારની અંદર મેઘરાજા તહેવારની મજા બગાડી શકે છે. એમણે આગાહી કરતા એ પણ જણાવ્યું છે મિત્રો કે 25મી ઓગસ્ટ બાદ બંગાળના ઉપસાગરની અંદર એક મોટી વરસાદી સિસ્ટમ કે જે ડિપ્રેશન સુધી મજબૂત થાય તેવી બની શકે છે. અને મિત્રો, 25મી ઓગસ્ટ બાદ આ સિસ્ટમ બને ને જેના કારણે 26મી તારીખે મિત્રો જન્માષ્ટમીનો તહેવાર છે, તો જન્માષ્ટમીના દિવસોની અંદર પણ વરસાદની આફત આવી શકે છે ને જેને લઈ અંબાલાલ પટેલે અત્યારે આગાહી કરી છે. આ સાથે જ મિત્રો નવરાત્રિને લઈને પણ આગાહી કરતા એમણે જણાવ્યું છે કે આવનારા દિવસોની અંદર 10 ઓક્ટોબર આજુબાજુ ચિત્રા નક્ષત્રનો પ્રારંભ થશે ને ચિત્રા નક્ષત્રની અંદર ઘણીવાર ભારે વરસાદો ખાબકતા હોય છે ને મિત્રો એ સમયગાળા દરમિયાન આ વર્ષે નવરાત્રિનો તહેવાર હશે, તો નવરાત્રિની અંદર પણ ઘણા રાજ્યના ભાગોની અંદર વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી અત્યારથી જ કરી દેવામાં આવી છે. તો આ સાથે મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આવનારી 17 તારીખથી માખીઓનું પ્રમાણ વધી શકે છે. મઘા નક્ષત્રની અંદર માખીઓનું પ્રમાણ વધે ને જેને લઈ 30 ઓગસ્ટ બાદ મચ્છરોનું જોર પણ ભારે વધી શકે છે. પૂર્વ ફાલ્ગુનીની અંદર મચ્છરોનું જોર વધતું હોય છે અને આરોગ્યને લઈને ધ્યાન રાખવું પડશે. એમણે જણાવ્યું મિત્રો કે 23મી ઓગસ્ટથી 26 ઓક્ટોબરની વચ્ચે રાજ્યની અંદર રોગિષ્ટ વાતાવરણ હવામાન રહી શકે છે. આ વર્ષે ખાસ કરીને મિત્રો વાતાવરણની અંદર ભીનાશનું વાતાવરણ અને આદ્રાનું ખાસ કરીને વધારે પ્રમાણ હોવાને લઈ શરદ ઋતુ એ પણ રોગિષ્ટ હવામાન રહેતું હોય છે ને એમાં પણ મચ્છરજન્ય રોગો આવી શકે છે, જેમાં આંખોના રોગો તેમજ વાયરલ રોગોથી આપણે કાળજી આગામી દિવસોમાં રાખવી પડશે. તો મિત્રો ખાસ કરીને 23થી 26 ઓગસ્ટની વચ્ચે રાજ્યમાં રોગિષ્ટ વાતાવરણ બની શકે ને જેમાં અંબાલાલ પટેલે મિત્રો ડેન્ગ્યુ, મલેરિયાથી લઈ આંખોના રોગોની સાથે વાયરલ તાવો આગામી દિવસોમાં આવી શકે તે પ્રકારની મિત્રો આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અત્યારથી જ કરી છે. ને સાથે મિત્રો એમણે એમ પણ જણાવ્યું છે કે સપ્ટેમ્બર મહિનાની અંદર લા નીનોની ઘટના બેસી શકે છે પેસિફિક મહાસાગરની અંદર અને જેની અસરના કારણે ભારતના મોસમની અંદર મોટો બદલાવ આવે તેવી સંભાવનાને જોકે તે દિવસોની અંદર ચોમાસું વિદાય લેતું હોય છે ને લા નીનોની ઘટના જ્યારે સપ્ટેમ્બર મહિનામાં કે પછી ઓક્ટોબર મહિનામાં બેસે તો ભારતના વાતાવરણની અંદર કેવી અસર થાય તે અત્યારથી કહી ન શકાય. પરંતુ એમણે મિત્રો જણાવ્યું છે કે આ લા નીનોની અસરના કારણે આ ચોમાસાના અંત બાદ ઓક્ટોબર અને નવેમ્બર મહિનાની અંદર વાવાઝોડાઓ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં બને તેવી સંભાવનાઓ વધશે. આ સાથે જ ઘણીવાર ગરમીનું પ્રમાણ વધે અને શિયાળાની અંદર માવઠાના પણ પ્રમાણો આ વર્ષે વધે તેવી સંભાવના અંબાલાલ પટેલે અત્યારથી જ મિત્રો કરી દેવામાં આવેલી છે. તો આ સાથે જ મિત્રો મઘા નક્ષત્રનો પ્રારંભ પણ 17 તારીખથી શરૂ થવા જઈ રહ્યો છે અને જેની અંદર મિત્રો મઘાના નક્ષત્રનો પ્રારંભ થશે તો 14 દિવસ સુધી આ નક્ષત્રના દિવસો રહેશે ને જેમાં ભરી ભરીને મિત્રો પાણીનો સંગ્રહ કરી લેજો. જો કે મિત્રો શરૂઆતના દિવસોની અંદર ભારે વરસાદો જોવા નહીં મળે આ નક્ષત્રની અંદર, પરંતુ આ નક્ષત્રના અંતિમ સપ્તાહની અંદર મિત્રો એટલે કે 25મી ઓગસ્ટ બાદ રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે અને મિત્રો 30 ઓગસ્ટ દિવસે એમનો અંતિમ દિવસ હશે ને બપોર સુધી 30 ઓગસ્ટની રાત્રિ સુધી મિત્રો આ નક્ષત્ર ચાલી શકે છે ને જેમાં શિયાળ ભલે મિત્રો આ વર્ષે એમનું વાહન હોય એ નક્ષત્રનું, પરંતુ આ નક્ષત્રના અંતના દિવસોની અંદર ભારેથી અતિ ભારે રાજ્યની અંદર ખાબકશે. એટલે મઘા નક્ષત્રની અંદર પણ આ વર્ષે મિત્રો વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે ને જેમાં મિત્રો માત્ર હળવો મધ્યમ નહીં પરંતુ 25મી ઓગસ્ટથી લઈ 30 તારીખના વચ્ચેના જે 5 દિવસો હશે મઘા નક્ષત્રના તેમાં રાજ્યના ઘણા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકશે. તો મિત્રો પીવાના પાણીની અંદર જો તમે મઘા નક્ષત્રનું પાણી સંગ્રહ કરવા માંગતા હોય તો ભેળું કરી લેજો, કારણ કે આ નક્ષત્રની અંદર પડનારું પાણી પાકો માટે સાથે જ રોગ માટે અને તમામ માટે ખૂબ જ મહત્ત્વનું ગણવામાં આવે છે મિત્રો. તો નવી કોઈ અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી મિત્રો આવજો. જય હિન્દ, જય ભારત.